નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વીડિયો. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોનો સાર અમે અંતમાં આપીશું. મિત્રો, આ વીડિયો છે જીવન આપણે કેવું જીવી રહ્યા છે અને કેવું જીવવું જોઈએ એના માટેનો પ્રયાસ કરવાનો છે. બધા જ સો ટકા જીવી ન શકે. માનો કે હું વીડિયો બનાવું છું તો એવું નથી કે હું પણ આ સો ટકા જીવી શકું, પરંતુ સારું જીવન એ જીવવાનો ઉદ્દેશ, એનો હેતુ, એનો મહત્વ કેવી રીતે સાર્થક થાય છે, અથવા તો આપણે ખૂબ પ્રયાસ કરેલો હોય એ જીવન કેવી રીતે ડેથ થાય છે, અથવા તો સિત્તેર ટકા હિસ્સો જીવનનો છે એ કેવી રીતે રહી જાય છે, એના માટેનો આ વીડિયો. તો આવો જોઈએ સુંદર મજાનો એક સમજદારી અને જીવનના મર્મનો આ વીડિયો. દોસ્તો, જે દિવસે મૃત્યુ થશે ને એ દિવસે બધા જ પૈસા બેંકમાં રહી જશે. જ્યારે આપણે જીવતા હોઈએ છીએ ત્યારે આપણને લાગતું હોય છે કે આપણી પાસે ખર્ચવા માટે પૂરતા પૈસા નથી હોતા, પણ સાચું તો એ છે કે જ્યારે મૃત્યુ થશે ને ત્યારે મોટા ભાગનું ધન છે એ ખર્ચ્યા વગરનું એમ જ પડ્યું રહેશે. આ વાર્તા છે એક ચીનના સોફ્ટવેર એન્જિનિયરની, જે સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એનું મૃત્યુ થયું. એ પોતાની વિધવા પત્ની માટે બેંકમાં two point nine million dollar મૂકી અને પછી એ વિદાય લે છે અને એ વિધવા જવાનના નોકર છે એમની સાથે લગ્ન કરી લે છે. નોકરે કહ્યું કે હું હંમેશા વિચારતો હતો કે મારા માલિક માટે કામ કરવું, પણ હવે મને સમજાયું કે આ માલિક તો આખી જિંદગી એ મારા માટે કામ કરતા હતા, એને જે કાંઈ ભેગું કર્યું એ અંતે મારે કામનું આવ્યું. આ વાર્તાનો બોધ જરૂરી તો એ છે કે વાર્તા વધારે ધન ભેગું કરવાને બદલે સારી રીતે જીવી અને કેમ જીવવું એના માટેનો બોધ છે. સારા અને સ્વસ્થ શરીર માટે આપણે હંમેશા પ્રયત્ન કરવો જોઈએ. મિત્રો, મોંઘા ફોન સિત્તેર ટકા ફંક્શનો છે ને એ બિનઉપયોગી રહી જાય છે. આપણે જે પણ ફોન લાવીએ છીએ એમાં સિત્તેર ટકાથી પણ વધુ ફોનની અંદર જે ફંક્શનો છે એ આપણને પણ ખબર નથી હોતી, આપણે એનો ઉપયોગ નથી કરી શકતા. એ જ રીતે મોંઘી કાર, એમની સિત્તેર ટકા સ્પીડનો ઉપયોગ ક્યારેય થતો નથી. આલિશાન મકા-, મકાનોની અંદર જે સિત્તેર ટકાનો હિસ્સો છે એ હંમેશા ખાલી રહી જતો હોય છે. આપણે પોતે પણ એ વાપરી નથી શકતા, આપણે બનાવેલું હોય છતાં. પૂરા કબાટમાંથી સિત્તેર ટકા કપડાં જો હોય ને તો એ પડ્યા રહે છે અથવા તો જરૂર હોય ત્યારે પહેરાતા નથી. પૂરા જીવનની કમાણીનો સિત્તેર ટકા હિસ્સો જો ભેગો કર્યો હોય એ પણ બીજા માટે રહી જાય છે. સિત્તેર ટકા ગુણોનો જીવનમાં ક્યારેય ઉપયોગ થતો નથી અને જે કાંઈ થાય એ માત્ર માધ્યમના લીધે થોડું ઘણું હોય એ વપરાય, બાકી બાકીનું છે એ પડ્યું રહે અને બીજા માટે આપણે ભેગું કરીએ અથવા તો બીજા માટે હોય છે. પણ જે ત્રીસ ટકા વાપરીએ છીએ ને એ કેવી રીતે વાપરવું એની આ વાર્તાની અંદર આપણે વિગતવાર વાત કરીએ કે સ્વસ્થ હોઈએ તો પણ નિયમિત ચેકઅપ કરાવવું, તરસ ન હોય તો પણ પાણી પીતા રહેવું, પોતાના અહમનો ત્યાગ કરી અને શક્તિશાળી હોવા છતાં પણ સરળ અને સૌમ્ય રહીએ, ધનિક ના હોય તોય પણ પરિપૂર્ણ રહીએ. જીવનનો સાચો મતલબ છે એ જ આપણે સમજીએ. અને એના માટેની એક સુંદર વાક્ય છે કે ભાગી જવું બહુ સહેલું છે પણ જાગી જવું બહુ કઠિન છે. ભાગી જવું બહુ સહેલું છે પણ જાગી જવું બહુ કઠિન છે. હૃદય કેવું ચાલે છે એ તો ડોક્ટર બતાવી દેશે, પણ હૃદયની અંદર ધબકારાની અંદર શું ચાલે છે એ તો આપણા સાચા દોસ્તો અને સાચા મિત્રો છે એ જ આપણને બતાવી શકશે છે.
જિંદગી કેવી જીવીએ છીએ તે મહત્વનું નથી, પણ જિંદગીમાં કેવું વિચારીએ છીએ અને કોના માટે ઉપયોગી બનીએ છીએ અથવા તો કેવી રીતે માનવતાનો ધર્મ છે અથવા તો માનવવાદી થઈ અને આપણે જીવીએ છીએ એ જીવનનો સાચો મર્મ અને મહત્વ છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જીવનમાં આખી જિંદગી જે માણસ સતત ને સતત હાય ને હોય કરતા હોય છે, પરંતુ પોતાના માટે જે નથી જીવતા એના માટે ખૂબ સારો સંદેશ છે કે કમ બધું જ ભેગું કરેલું હોય છે, પણ એમાંથી સિત્તેર ટકા છે એ આપણા માટે નથી હોતું અને માત્ર ત્રીસ ટકા છે એ આપણા જીવવા માટે આપણે વાપરીએ છીએ અથવા તો ઉપયોગમાં લઈએ છીએ. બાકીનું પડેલું છે એ કાં તો પાછળની જિંદગી, પાછળની પેઢી અથવા તો એ એને મજા આવે એ પ્રમાણે વાપરે. અને આજના જમાનામાં કઈ એવી ગેરંટી કે કઈ એવી શ્યોરિટી છે કે આપણે ભેગું કરેલું અથવા તો આપણે બનાવેલું પછી પૈસા હોય, પ્રતિષ્ઠા હોય કે પદ હોય, એ આવનાર પેઢી છે એ સાચવી શકે એની કોઈ શ્યોરિટી નથી. માત્ર ભગવાને આપેલું જીવન છે, મસ્ત જીવીએ. અને એટલે જ તો ઈશ્વરના શરણોમાં પ્રાર્થના કરીએ કે પ્રભુ, મારું જીવન છે એ સ્વસ્થ રાખજે, મસ્ત રાખજે, જબરદસ્ત રાખજે અને હંમેશા તારા કાર્યમાં વ્યસ્ત રાખજે, જીવનના અસ્ત સુધી મસ્ત રાખજે. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.